રાજકોટના પાટીદાર અગ્રણી જયંતિ સરધારા પર હુમલાનો બનાવ બન્યો હતો, જે મામલાએ નવો વળાંક લીધો હતો. જયંતિ સરધારા દ્વારા પ્રથમ હુમલો કરવામાં આવ્યો હોવાની ચર્ચા ચાલી રહી હતી. પહેલા હુમલો કરી અને સંદીપ પાદરિયાને ઉશ્કેરવામાં આવ્યો હોવાની ચર્ચા ચાલી રહી હતી. રાજકોટના પીઆઈ સંજય પાદરિયાના હાથમાં કોઈ જ હથિયાર ન હતું. સીસીટીવીમાં એકલા ચાલીને જતા હોવાનું સામે આવી રહ્યું છે. સંજય પાદરિયા જમણવાર દરમિયાન બોલાચાલી થયા બાદ બારોબાર થઈ ગયા હતા, ત્યારે જયંતિ સરધારાએ ગાડીમાંથી ઉતરી અને સંજય પાદરિયા સાથે બોલાચાલી કરતા જોવા મળી રહ્યા હતા. સીસીટીવીમાં સમગ્ર ઘટના સ્પષ્ટ રીતે સામે આવી હતી. સાચી હકીકત પોલીસ તપાસમાં સામે આવશે.
હું મારો મિત્ર રમેશ ખૂંટના દીકરાના દાંડિયા રાસ હતા. જમીને હું ઊભો હતો તો પીઆઈ પાદરિયા કરીને મારી પાસે આવ્યો. મને કે તમે સમાજના ગદ્દાર છો. કેમ ભાઈ, છે ને ગદ્દારીમાં? કે સરદારધામના ઉપપ્રમુખ તમે કેમ બન્યા? હું તો 5 વર્ષથી ટ્રસ્ટી છું એમાં, હવે રાજકોટમાં થાય છે તો ઉપપ્રમુખ બન્યો. એ કે તમે કડવા પટેલના ખોરે બેસી ગયા છો ને ભાજપના ભડવા છો.
અગાઉ તમારે અને સંજયભાઈ જોડે કઈ વાતચીત થયેલ હતી?
ના, કોઈ દિવસ મને, હું તો ખાલી ઓળખતો હતો કે આ પટેલ સમાજનો પીએસઆઈ છે રાજકોટ હતો અત્યારે. પછી મને ખબર નહોતી ક્યાં હતા એ. એટલે મને કીધું તું મને ઓળખસ કે હું પીઆઈ પાદરિયા. સાહેબ ક્યાં તમે નોકરી કરો છો? એ કે હું જુનાગઢ આપણે એસઆરપી કેમ્પમાં અત્યારે છું. મારે કે નોકરીની જરૂર નથી, સમાજમાં હું બલિદાન દેવા તૈયાર થયું છું. સમાજના ગદ્દારોને મારે વીણી મારી નાખવાનું મને નરેશભાઈ કીધું. અત્યારે હતું રિવોલ્વર હતી કે પિસ્તોલ મને ખબર નથી, પણ એને મને હું બાયણું ગાડી સામે ઊભો રહી ગયો. હું ખોલીને બહાર નીકળવા ગયો ને ત્યાં અમે સીધું જ મારા માથામાં મારી દીધું અને મારી જ નાખવો છે કે હવે નરેશ પટેલ સિવાય બીજું કોણ હોય? લગભગ 8:45ની આસપાસ, શ્યામ પાર્ટી પ્લોટ, મવડી કણકોટની વચ્ચે.
એક લગ્ન પ્રસંગમાં, સામાજિક પ્રસંગમાં બંને ત્યાં ભેગા થયા છે. ત્યાં કે એને વાતચીત થઈ છે પાર્ટી પ્લોટમાં લગ્નમાં. પછી જ્યારે જયંતિભાઈ ત્યાંથી બહાર જવા નીકળ્યા ત્યારે આ ભાઈ કદાચ ત્યાં આ સંજયભાઈ પાદરિયા પીઆઈ છે ત્યાં ઊભા છે એની રાહ જોઈને કે હું હોય એને સીધો ઓચિંતાને એને હેડ ઇન્જરી છે, માથામાં બધે હુમલો કરેલો છે અને ત્યાં બધી ઇન્જરી થઈ છે અને ત્યાં એને ઓચિંતાનો હુમલો કરેલ છે. ત્યાંથી જયંતિભાઈને ચક્કર આવી ગયા અને બેભાન થઈને નીચે પડી ગયા હતા. એટલે મેસેજ પછી ત્યાંથી ગિરિરાજ હોસ્પિટલે આવ્યા. હા, આવશે પોલીસ ફરિયાદમાં, પોલીસને જાણ કરી છે. એ હવે કંઈ જાણવા નથી મળ્યું, પણ હવે શેમાંથી વાતથી જયંતિભાઈને સાચી ખબર હોય, કારણ કે હું સ્થળ હવે એ ઘા એવો છે કે લોખંડનું કાંઈક એવું હથિયાર કે કંઈ હોય કે માથામાં હેડ ઇન્જરી, હા ઉપર હેડ ઇન્જરી છે. હા, અત્યારે બોલતા હતા, અત્યારે મને ખબર નથી. મને એવી વાત કરી કે આવી રીતે અત્યારે ત્યારે મને વાત કરી કે આવી હેડ ઇન્જરી થઈને હું ચક્કર આવીને પડી ગયો હતો એમ. કોઈ એક સિંગલ માણ, કારણ કે પાર્કિંગમાં હતા એટલે સીધા નીકળવા જતો હતો, બીજા પ્રસંગમાં જતો હતો. સંજયભાઈ પાદરિયા પીઆઈ.
રાજકોટ પૂર્વ કોર્પોરેટર, ભાજપના આગેવાન અને સરદારધામના ઉપપ્રમુખ એવા જયંતિ સરધારા ઉપર છે તે હુમલો થવાની ઘટના છે તે સામે આવી છે.
ખાસ કરીને ખોડલધામ અને સરદારધામના વિવાદને લઈ અને આ હુમલો થયો હોવાની હાલ પ્રાથમિક વિગતો છે તે સામે આવી રહી છે. મવડી કણકોટ રોડ ઉપર આવેલ પાર્ટી પ્લોટ ખાતે આ સમગ્ર ઘટના છે તે બનવા પામે છે. મહત્વનું છે કે જુનાગઢ ટ્રેનિંગ સેન્ટરમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા જે સંજય પાદરિયા નામનો પીઆઈ છે તેમના દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના છે તે સામે આવી છે. મહત્વનું છે કે સરદારધામ અને ખોડલધામનો છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલતો હતો અને વિવાદના પગલે હુમલો થયો હોવાનું સામે આવી રહ્યું છે. હાલ ગિરિરાજ હોસ્પિટલ ખાતે છે તે જે કહી શકાય કે હાલ તેમની સારવાર છે જયંતિ સરધારાની ચાલી રહી છે. ક્યાંક ને ક્યાંક સારવારના પગલે સમાજના આગેવાનો અને જે કહી શકાય કે સમાજના આગેવાનો છે તે મોટા પ્રમાણમાં પણ હોસ્પિટલ ખાતે હાલ ઉપસ્થિત છે. મહત્વનું છે કે સંજય પાદરિયા એટલે કે જુનાગઢના જે ટ્રેનિંગ સેન્ટરમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા પીઆઈ દ્વારા તેમના રિવોલ્વર વડે તેમના માથાના ભાગે ઈજા પહોંચાડવામાં આવી છે અને તેમને મારવાની પણ ધમકી છે તે આપવામાં આવી છે. મહત્વનું છે કે આ હુમલા પાછળ ક્યાંક ને ક્યાંક ખોડલધામ અને સરદારધામનો જે વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદ મુખ્ય કારણભૂત હોય તે પ્રકારની જે માહિતી છે તે હાલ સામે આવી રહી છે. હાલ જયંતિ સરધારાની જે કહી શકાય કે તબિયત સુધારા ઉપર હોય અને તેમને હાલ ગિરિરાજ હોસ્પિટલ ખાતે તેમની સારવાર છે તે હાલ આપવામાં આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.